સુરત મહાનગરપાલિકા દ્વારા વિકાસના કામો પૂર્ણ થતાં લોકાર્પણ કરાઈ રહ્યા છે. ત્યારે કતારગામ ખાતે શેલ્ટર હોમ સાકાર થતાં તેનું શુક્રવારના રોજ મેયરશ્રીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોની સુવિધા માટે અનેક વિકાસના કામો હાથ ધરાઈ રહ્યા છે અને વિકાસના કામો પૂર્ણ થતાં લોકાર્પણ પણ કરાઈ રહ્યું છે. સુરત મનપા દ્વારા કતારગામ ઝોનમાં આવેલા વોટર વર્ક્સની સામે જનતાનગર સોસાયટીના પાછળના ભાગે પાડા નજીક શેલ્ટર હોમનું નિર્માણ કરાયું છે. જે શેલ્ટર હોમ બની જતા તેનું શુક્રવારના રોજ સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. નવ સાલ બે મિસાલ, બહુજન સુખાય અને બહુજન હિતાયના સૂત્રને સાકાર કરતી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સુરત મહાનગરપાલિકા દ્વારા આજે કતારગામ વિસ્તારમાં એક કરોડના ખર્ચે શેલ્ટર હોમનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો સુરત મહાનગરપાલિકાના તમામ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના માધ્યમથી હર હંમેશ લોકોની સેવા માટે તત્પર હોય છે, ત્યારે આજે આપણે જે બહાર રોડ પર તાપ તડકામાં રસ્તે રખડતા જે ભિક્ષુકો ભાઈઓ બહેનો માટે આ શેલ્ટર હોમનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ એક કરોડની આસપાસના મૂડીથી આ એક કરોડના ખર્ચથી શેલ્ટર હોમ બનાવવામાં આવ્યું છે અને એમાં એકસો ને છપ્પન જેટલા બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ શેલ્ટર હોમમાં તેમને રસોઈ માટેનું, તેમને પાણીની તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
સુરત મનપા દ્વારા હાલ અનેક જગ્યાએ વિકાસની કામગીરી પૂરજોશમાં કરાઈ રહી છે. તે સાકાર થઈ રહેલા પ્રકલ્પોનું લોકાર્પણ કરી લોકોપયોગી કામગીરી હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.